જો ભાઈઓ,
ક્યાં જવું ચંદુ બાપા?
આ અમે જાય છે માઇકી ભાઈ, ત્યાં ખોડિયારમાંનો ઇતિહાસ ઉતારવા જાય છે.
હે?
એમ ઘણા લોકો ગીત ગાય છે, ગાણા બોલે છે, ફિલ્મીમાં આવે, ટીવીમાં આવે કે કોનિયા માયરો માનો રોજો, એનો ઇતિહાસ આખે આખો બે બે વિડીયા પૂરા થાય ને તઈ અમારો ઇતિહાસ પૂરો થાય. હવ લોકો જોયા રાખજો. અત્યારે અમે મૈકી ગામની અંદર ઇતિહાસ ઉતારવા માટે જાય છે. આખો ઇતિહાસ અમને મોઢે છે.
ચંદુ બાપા આપણે એની માહિતી દે. તો હાલો આપણે જાય મૈકીએ.
હાલો હાલો
હાલો. હાલો.
હાલો હાલો, મૈકી આ બાજુ જવાનું. મૈકી આવી ગયા. હા, જવા દ્યો. આમ મય માતાનું જૂનું મૈકી, આમ મય, આ મૈકીના અમે અત્યારે મૈકીના પાદરમાં પૂગ્યા છે અને હવે અમે આમ ઇતિહાસ ગોતવા નીકળ્યા છે. માલાવાવે જાય છે. મૈકી ગામની માલાવાઈ છે ને ત્યાં જાય છે. આ અમારા ગામના પાદર રામાપીર.
પહોંચી ગયા છીએ. હા, ખોડિયાર માનું મંદિર છે અને હવે જાય આપણે માલાવાઈ. ચંદુ બાપા આપણને લઈને. ચંદુ બાપા,
હાલો ચંદુ બાપા, હાલો, હું તમને ખોડિયાર માના બાપની બંધાવેલી વાવને હું તમને બતાવું.
તો આપણે અહીંયાથી માલાવાઈ જોવા. હા, બોલો બોલો.
આજથી ઘણા વર્ષો પહેલા, ઝાઝા જમાના સમય પહેલા અહીંયા કહેવાય છે કે ખોડિયારમાં 22 કોટડા છે, વાં છે, શેખના ડુંગર માથે છે. એનો ઇતિહાસ અસલ અહીંયા છે. અહીંયા એ જન્મભૂમિકા છે. મારી પણ જન્મભૂમિકા છે, એમ ખોડિયારમાંની પણ જન્મભૂમિકા છે આ. અને આ જે રહીને અત્યારે મૈકી ગામની સીમમાં માલાવાય, માલાવાય એટલે માલો સારણ ખોડિયાર માના બાપની ખુદ બંધાવેલી વાવ હાલમાં હયાત છે. આજ અમે 50 કિલોમીટર દૂરથી જોવા માટે માલાવાઈના દર્શન કરવા માટે હાજર થયા છે, જોવા આવ્યા છે. તો અમને ખાતરું મળ્યું છે, એની સાબિતી આરે ફોટા લઈ લ્યો.
હા, માલાવાઈ.
આ માલાવાઈ ખોડિયાર માના બાપની બંધાવેલી માલા ચારણની.
એટલે આ જૂનવાણી ઉકી છે.
આપણા જન્મ પહેલાની છે.
માલા ચારણની બંધાવેલી વાવ હતી. એમાં બનાવ બન્યો એવો, ઝાઝા વર્ષો વીતતા અહીંયા દુષ્કાળ પડ્યો. દુષ્કાળ પડતા એને વિચાર્યું કે આજુબાજુમાં ક્યાંય જો પાણી હોય તો આપણે નેહડો લઈને જતા રહી. એવામાં ભેઠે પછડી વીંટી અને માલો ચારણ હાલતો થયો. જામજોધપુર ટપીને કોટડા ગામે જઈને જોયું તો પાણી હતું. પાણીને કાંઠે જઈને એને પાણી પીને વિહામો લીધો. નક્કી કર્યું કે હાલો હું જઈ અને ખોડિયારમાં આવડ, તોગણ, જોગણ, હોલબાઈ, બીજબાઈ, ભાઈ વરુડી, નાગબાઈને કીધું કે આવ્યું તો કે ગામ આપણું છોડવું પડશે. મૈકી ગામ, મૈકી ગામ એટલે જેવું તેવું ગામ નથી, મય માતાનું ગામ છે. આ ગામમાં મય માતા છે એ માલા ચારણ પૂજીને ગયા છે, પણ હજી મૈકીના છોરુડા પૂજે છે. મૈકીના છોરુડા પૂજે છે એટલું નહીં, જે કોઈ મૈકીનો છોરુડો હશે ને મુંબઈની બજારમાં આવેલો જતો હશે ને કે આ કોણ છે, તો કે મૈકીનો. મૈકીનો નથી કહેતા, મય માતાનો દીકરો કહે છે. મૈકી ગામના દીકરાને કોઈ પણ ગમે તે ગામની બજારમાં ભટકો હોય કે આ ભાઈ ક્યાંનો છે, તો કે મૈકીનો. તો મૈકીનો એમ નહીં માનવાનું, મય માતાનો દીકરો છે એમ માનવાનું. આવો ઇતિહાસ હજી હાલમાં બોલે છે. આ ખુદ ખોડિયારમાંના બાપનો બંધાવેલી આ વાઈફ છે ભાઈ.
હા ભાઈ,
હા, જો કોઈએ ના જોઈ હોય તો તમે જોઈ લેજો. અને આજથી આ મારું હું બોલેલું નથી બોલતો, એના ચારણું મને આજથી વીરડી ગામ છે, શેખના પાછળ વીરડી ગામમાં કારો, આલો, લાલો, પાલો, પીઠો, અને અમે ત્યાં એને વાહડા દેવા જતા, અમે ભજન બોલતા, ભજન ગાતા, એની વચ્ચે આ ઇતિહાસ બોલતા કે અમારો બાપની ખોડિયારમાંના બાપની વાય બંધાવલ મૈકી ગામની અંદર હાલમાં હજી છે. અને અમે પણ નારાયણથી ઉતરીને પાણી પીધેલું છે. અટાણે તો બુરાઈ ગઈ છે.
અત્યારે તો આ બુરાઈ ગઈ.
અટાણે આ ઇતિહાસ હાલતો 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 કોટડા ગયો છે. કોટડા જઈ અને ખોડિયારમાં એ સામે કાંઠે નેહડો નાખ્યો. દુષ્કાળ વરસ પીડ્યો તો એવામાં બનાવ બન્યો એવો, જેઠ મહિનો હતો, 22 22 બેનું મેલાણની સીમમાં ભેહું ચારવા ગયા. મેલાણની આ બાજુ ભેહું ચરતી હતી. મેલાણથી ઉગમણી કોરની સાઈડમાં 22 બેનું રાહડા રમતી હતી. હાલમાં થાનક છે, મંદિર છે, કોઈને જોવું હોય તો જોઈ આવજો. પીઠો સારણ, આલો સારણ આની કોઈ વાટ જોવે છે દીકરીઓની. એવામાં ગોવાર એક જ ભેહુંમાં રહી ગયો. ઓલી કોર ભેહુના ગોવારનું નામ હતું જેઠો. જેઠો સારણ ભેહુના ગોવારીમાં રહી ગયો. અને ઓલે કાંઠે ઓલે કાંઠે ઓલે નેહડે 22 22 બેનું પૂગી ગયું. જેઠ મહિનાનું ટાણું હતું અને ભાઈ નતારનો વરસાદ આવ્યો અને નદી વરહી, નદી આવી, પાણી બે કાંઠે વેણું જાતી હતી. ભેહું ઓલે કાંઠે, 22 બેનું આ કાંઠે. એવામાં બનાવ બન્યો એવો.
ત્યાં જવું હોય તો આપણે
ત્યાં જવું હોય તો વાર લાગે, બીજો વિડીયો બનાવવો પડે.
તો આનો બીજો ભાગ બનાવવો જો હે.
એવામાં બનાવ બન્યો એવો, જેઠો સારણ ઠરીને ઠીકરું થઈ ગયો. આ કાંઠે ખોડિયારમાંને ખબર પડી કે મારો ગોવાર ઠરીને ઠીકરું થઈ ગયો. દી આથમી જતો હતો, નદી બે કાંઠે જતી હતી. જેઠ મહિનાનો પહેલો વરસાદ હતો, દુનિયામાં ગરકાજ થઈ ગયો હતો. પછી તેથી ખોડિયારમાં કીધું, હે સૂરજ નારાયણ, આજ ઘડીક થંભી જશે, મારો ગોવાર ઠરી જશે ને ચેતન વ્યુ જાહે ને તો તને કલંક લાગશે. તેથી કોઈ દી દિવસ થંભો નહોતો, પણ ખોડિયારમાં તેથી દિવસને થંભાવી દીધો હતો. એવા સમયમાં ખોડિયારમાં એનું સત વાપર્યું, ધાબરી લાંબી કરી, નદી બે કાંઠે પૂર જતો હતો, ધાબરી લાંબી કરી આવતો રે જેઠા સારણ. જેઠો સારણ ધાબરી માથે આ કાંઠે. હાલમાં હજી હું તમને એની નિશાની બતાવું. તે પછી કોટડા ગામનું નામ 22 કોટડા પડ્યું, 22 બેનું ત્યાં રહ્યું. પછી એક સમય એવો થયો, રાતે 22 22 બેનું કે જેઠો સારણ તો આજ વિયોજ જવાનો છે, જેઠો સારણનું ચેતન આજ ઓલવાઈ જવાનું, ઓલવાઈ જવાનું. પણ ખોડિયારમાં એ બહુ મહેનત કરી, બહુ મહેનત કરી, એને બસાવવા માટે ઠરી ગયો હતો. રાત પડી, હાન પડી એટલે હાવ હોઈ ગયા. એટલે એની છાતીનું ચેતન આપ્યું કે જો આને હું તા આપું ને તો એ જેઠો સારણ બેઠો થઈ જાય. પછી રાતના 12 વાગ્યા એટલે ખોડિયાર માએ જેઠા સારણને જ બસાવવા માટે છાતી આપી. 22 બેનું જોઈ ગયું, એના બાપને જઈને સાડી કરી કે ભાઈ આ તો આપણા ખોડિયારમાં જેઠા સારણને અવડા આડા વ્યવહાર છે. તો કે હે, એનો બાપ કે એવું છે. 22 બેનુંનું માલો સારણ માની ગયો. 22 બેનુંનું માલો સારણ માની અને એવામાં એવું બનાવ બન્યો કે માલા સારણને મગજમાં અવરી અવરી આટ વરી ગઈ. ખોડિયારમાં સવારે સાય ફેરવતા હતા, નેત્રા ઘડ સુમ ઘડ સુમ ગોરી ઉપર ઊભા હતા ને વાહે આવીને માલો સારણ નેત્રા મીંડો મારવા. તો કે ભણું બાપ કામ મને માર. તો બાપ ચોખ્ખું કહેતો નથી કે તે આ જેઠા સારણ અરે તારે આડા વેર છે એટલે હું મારું છું. એમ થતા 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 ઝાઝો સમય માર્યો, પણ સમજ્યા નહીં, માલો સારણ સમજો નહીં. પછી ખોડિયારમાં એ કીધું કે બાપ ભણું તું તો વનનો રોજ છો. તેથી ભ કરીને રોજ થઈને ઊભી ગયા. ખોડિયારમાંનો બાપ માલો સારણ રોજ બની ગયો. પછી ખોડિયારમાંને બહુ ઓછું લાગ્યું કે બાપ ભલે હવે મારાથી હરાપ દેવાઈ ગયો, સારણની દીકરીના હરાપ દીધેલા પાછા વળતા નથી, પણ હવે તું જુનાગઢની સક્કરબાગમાં ના જાતા, બાકી બધે જાજે. તોય છતાં સક્કરબાગમાં ગયા. સક્કરબાગમાં જઈ સારો શરીર મોર રોજ અને વાહે જુનાગઢની વાર ભડા ભડી બંદૂકો તલવારો ભાલા હાથી ઘોડા ડમરી સડતી આવે. સવારે સાય ફેરતા હતા ખોડિયારમાં, ત્યાં સુરજ નારાયણને ડમરી સડી ગઈ કે ઓહો હો હો હો, આવી બધી ધૂળ કા ઉડતી આવે. તો એને મનમાં એમ થયું કે આજ મારો બાપ જુનાગઢની સક્કરબાગમાં સરવા ગયો હોય તો હોય. જ્યાં રોજ આવ્યો કે 22 કોટડા ખોડિયાર મને કે મને હંતાડ, કે બાપ મેં ભણું ના પાડી હતી કે તમે ના જાતા, તમે ના જાતા છતાં તમે આજ તમારું મોઘરાની મોઢામાં ગંધ આવે, જુનાગઢ સક્કરબાગમાં જ ચરવા ગયા હો. પછી કાંઈ વાંધો નહીં, એને હતાડી દીધા. એકવાર હતાડ્યા, બીજી વાર હતાડ્યા, ત્રીજી વાર પાછા ગયા. તેથી જુનાગઢમાં બરોબર સક્કરબાગમાં ખાઈ પીને રોજ નતારનો હુઈ ગયો ને ફરતી વાર ગોઠવાઈ ગઈ. એવામાં રાજાને જઈને સિપાહીએ કીધું કે આજ રોજ હાથમાં આવી ગયો છે, હાલો આપણે એને મારી નાખવો છે. બધી ફરતા ભાલા તલવારો બંદૂકો લઈને રાઇફલો લઈને ગોઠવાઈ ગયા. એવામાં રોજને નક્કી થયું ને ખોડિયારમાં ના ખબર પડી. પછી બનાવ બન્યો એવો, રોજને કે રાજાએ સિપાહીઓને એવી જાણ કરી, રાજાને સિપાહીઓએ એવી જાણ કરી કે આજ રોજ જેની પાસેથી સટકો એને જઈ અને બંદૂકે જઈશ ને ઘાણીએ સડાવી છે. તો ઓહો એ કે ભાઈરે કરે. પછી રોજ સાંભળી ગયો કે ના બીજા સૈનિકોને મારે હેરાન કરવા એના કરતાં હાલ હું રાજાનો જ્યાં ઘોડો ઊભો છે ને હાલમાં જો કોઈને જોવું હોય જુનાગઢ જાઓ, મજેવડી દરવાજે કિલ્લો થોડોક ખંડ છે અને ત્યાંથી એને તડાપ મારી અને નીકળી ગયો, ભાગ્યો. રોજ તડબડક તબડક તડબડ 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 કરતો 22 કોટડા આવ્યો હતો. 22 બહેનોને ખબર પડી ગઈ કે ભણું ખોડલ તો કે કાં આપણો બાપની વાહે વાર આવે છે. પછી તેથી ખોડિયાર માએ એના બાપનું માથાને ગોરી બનાવી, ટાટિયાના રવાઈ બનાવી, પૂંછડાનું શરીરનો નેત્રા બનાવી અને ગોરી બનાવી. હજી કોઈને જોવું હોય તો 22 કોટડા એ હાજર છે. જો
આપણે આ જોવા જાણવા જવું હોય પાછું તો ક્યાં જવાનું, આનો ઇતિહાસ
આનો ઇતિહાસ જો જોવો જાણવું હોય, આનો ઇતિહાસ જો જોવો જાણવો હોય, કોને આ બાપને મારી નાખતા ખોડિયારમાં એ મારી નાખ્યો છે.
આવે જાવ તો
અને આ ઇતિહાસ જોવો હોય તો આપણે કોટડા ગામે જવું પડે. કોટડા ગામ જઈને પછી ત્યાં 22 બહેનોનું થાન જોઈને પછી 22 કોટડા એનું નામ પાડવું પડે.
આનો ભાગ બીજા ભાગમાં જો હું આપણે જાઉં 22 કોટડા. તો અત્યારે હાલો મારા ભાઈ બતાવી દો આપણા દર્શકોને ને હાલો નીકળીએ.
હા હા
હવે બીજો ભાગ.
સાંભળો, મજા આવે.
હાલી વિડીયો બની જાય.
હા સાહેબ, ખોડિયાર માતાનું મંદિર, મંદિરે જવાનો રસ્તો એવો ઉપર અહીંયા તમને ઝૂમ કરીને દેખાડું. અહીંયા સીડી એ સફેદ સફેદ દેખાય, ત્યાંથી ઉપર જવાય મંદિરે. મસ્ત જગ્યા છે હો ચંદુ બાપા, હા મસ્ત જગ્યા છે.
હે
ચંદુ બાપા, આપણે શું કરશે?
આપણે ઉતાર તો મજા કર, આપણો વારો બાકી છે.
આપણે છે ને, આપણે કાયદેસર મંદિર નો એમને લઈ લેવો.
હા
આપણે બોલીએ છે ને, મંદિર નો લઈ લેવો.
ઓ ભાઈ, આ જાય સીડીઓ ઉપર મંદિરે અને અમે જાય છીએ અહીંયા દર્શન કરવા નીચે.
ત્યાં ભોયરું છે ત્યાં, અને ખોડિયાર માતાનું મંદિર જો વા ઉપર દેખાય ત્યાં છે, ડુંગરની માથે. અને અહીંયા ભોયરું છે એનું, ત્યાં જાય છે દર્શન કરવા. આ છે શિવ ગુફા.
હા,
ક્યાં નીકળતી?
અહીંયા ચંપલ કાઢી નાખો.
હા, ક્યાં નીકળે?
આ શિવ ગુફા છે આ મંદિરની નીચે.
આમ નીકળે.
તો જુઓ આમાં બેસીને જવાનું દર્શન કરવા.
અંદર જવાનું છે વાંકા વાંકા.
ફોટા પાડે છે.
જો આમાં ભોળેનાથનું મંદિર છે.
આમાં ભટકાઈ ગયો સંતુ બાપા, માથું બાથું ભટકાઈ ગયું.
તો જુઓ આ ભોયરાની અંદર આપણે પહોંચી ગયા અને આ છે મહાદેવનું મંદિર.
હેલો.
જો તો તમે પણ દર્શન કરી લેજો ભોળેનાથના. હે ભોળેનાથ મહાદેવ, હમણાં પડી ગયા. હે ભોળેનાથ.
આ ગુફા અંદર.
આ રસ્તો છે મહાદેવ અંદર મંદિર જવાનો.
રુદ્રાય શબ્દ શિવાય શબ્દ આદ્ય શક્તિ ભગવતી અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી મારી માં ઉમિયા વિષય નમઃ, શંકર વિષય નમઃ, કુળદેવી વિષય નમઃ, નમઃ નમઃ.
હાલો ભાઈ, દર્શન કરી લીધા. હવે આપણે પાછા નીકળીએ. આ ભોયરું જોઈ લ્યો તમે, બહાર નીકળવાનું છે. આમાં વાંકા વાંકા જરાક જ છે ઓછું. તો આ બહાર જાય છે રસ્તો. અને આ આવી ગયા આપણે બહાર. ચંદુ બાપાનો ટકો ભટકાઈ ગયો હે. જો આ ચંદુ બાપા આવે દેખાય.
માંડ નીકળ્યો આ ગુફામાંથી, ટકો ભટકાઈ ગયો ગુફામાંથી.